નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું રાહુલ આપનું સ્વાગત કરું છું. મુંબઈ સમાચારની ખાસ પ્રસ્તુતિ ખબરોના ખબર અંતરમાં આજે એકત્રીસમી જાન્યુઆરી આપણે મુંબઈ સમાચાર અને અન્ય અગ્રણી અખબારોમાં છપાયેલા સમાચારની ચર્ચા કરીશું. શરૂઆત કરીએ આપણા પોતાના મુંબઈ સમાચારથી. મુંબઈ સમાચારના પ્રથમ પાને અજીત પવાર ના પત્ની સુનેત્રા પવાર મહારાષ્ટ્રના નવા ડેપ્યુટી સીએમ બનશે તેવી પ્રબળ શક્યતા સાથે આજે એનસીપી વિધાયક પક્ષની બેઠક યોજવાની છે. અન્ય મહત્વના સમાચારોમાં સુપ્રીમ કોર્ટે શાળામાં વિદ્યાર્થીનીઓ માટે અલગ શૌચાલય અને ફ્રી સેનિટરી પેડ્સ ઉપલબ્ધ કરાવવા માટે રાજ્યોને આદેશ આપ્યો છે. આર્થિક મોરચે સોના ચાંદીના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે, જ્યારે આંતરરાષ્ટ્રીય સ્તરે ટ્રમ્પની વિનંતી બાદ પુતિન યુક્રેન પર એક અઠવાડિયું હુમલો નહીં કરવા સંમત થયા હોવાના અહેવાલ છે. આ ઉપરાંત સરકારે સુરક્ષાના કારણોસર વિગો નામની એપ બ્લોક કરવાનો નિર્ણય લીધો છે અને ટ્રમ્પ દ્વારા ફેડરલ રિઝર્વના વડા તરીકે કેવિન વોર્શની નિમણૂક કરવાની ચર્ચા પણ મુખ્ય સ્થાને છે. મિત્રો, જો આપ અમારી ચેનલ પર નવા છો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં જ મુંબઈ સમાચારની ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી દરેક અપડેટ્સ આપને મળે સૌથી પહેલા. અને આજનું મુંબઈ સમાચારનું આ ઈ પેપર વાંચવા માટે અમારી official website e paper dot Bombay સમાચારની મુલાકાત લો. મિત્રો, બીજા પાને ભરત ભારદ્વાજ દ્વારા ભારતીય અર્થતંત્ર મજબૂત હોવા છતાં રૂપિયાના સતત ઘટાડા અને તે માટે જવાબદાર વૈશ્વિક પરિબળોની ઊંડી ચર્ચા કરવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય સ્તરે અમેરિકા દ્વારા ઈરાનના અણુ મથકોને લક્ષ્ય બનાવવાની તૈયારી અને ટેરિફ બાબતે ટ્રમ્પ દ્વારા કેનેડાના અપાયેલી ધમકી જેવા ગંભીર મુદ્દાઓ આવરી લેવામાં આવ્યા છે. સાથે જ ભારત ઇયુ વેપાર કરારને કારણે પાકિસ્તાનની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી પર તોળાતા જોખમ અને યુકેમાં ભારતીય મૂળના ડ્રાઈવરને થયેલી જેલની સજા જેવા સમાચાર પણ નોંધપાત્ર છે. મિત્રો, હવે વાત કરીએ ત્રીજા પાનાની, તો ત્રીજા પાના પર બારામતી વિમાન દુર્ઘટના અંગે નાગરિક ઉડ્ડયન સુરક્ષા સંસ્થા એટલે કે એએઆઈબી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હોવાની અને ખાડામાં પડેલા યુવાનને ઈજા થતા કન્સ્ટ્રક્શન કંપની સામે ગુનો નોંધાયાના અગત્યના સમાચાર છે. પાના નંબર ચાર પર ભાંડુપ કોમ્પ્લેક્સમાં બે હજાર એમએલડીનો નવો વોટર ફિલ્ટ્રેશન પ્લાન્ટ બનાવવાની જાહેરાત સાથે પાલિકાના સફાઈ કર્મચારીઓને ત્રણસો ચોરસ ફૂટના ઘર મળશે તેવી વિકાસલક્ષી સમાચાર છે. ઉપરાંત નાગપાડામાં બે જૂથ વચ્ચે અથડામણ અને ડોંબીવલીમાં વાહન માલિકો પાસેથી દંડ વસૂલવાની ઘટનાઓ પણ અહીં નોંધાઈ છે. જ્યારે પાંચમું પાનું મુખ્યત્વે આરોગ્યલક્ષી માહિતી પર કેન્દ્રિત છે, જેમાં ડાયાબિટીક ફૂટ અને નસો વિશેની વિગતવાર તબીબી સમજૂતી આપવામાં આવી છે. રાજકીય મોરચે આપણે જો જોઈએ તો અજીત પવારને સિંચાઈ કૌભાંડના ક્લીન ચીટ મળ્યાના અને ઠાકરે જૂથના વલણ અંગેના સમાચાર પણ અહીં સામેલ કરવામાં આવ્યા છે. અને છઠ્ઠા પાના પર ગુજરાત રાજ્યના સમાચાર છે, જેમાં ગોંડલ આટકોટ હાઈવે પર અકસ્માતમાં ત્રણ શિક્ષકોના મોત, વડોદરા નજીક બસ ટ્રક અકસ્માત અને બરોડાની ડેરી ચૂંટણીમાં વિલંબ અંગે હાઈકોર્ટના નિર્દેશો મુખ્ય છે. આ સિવાય રામસર સાઇટમાં પ્લાસ્ટિક પર પ્રતિબંધ, અંબાજીમાં શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ અને સુરતના કાપડના ગોદામમાં લાગેલી ભીષણ આગના સમાચારોનો સમાવેશ થયો છે. મિત્રો, હવે નજર કરીએ આજની વાંચન વિશેષ પૂર્તિ વીકેન્ડ પર, તો રમત જગત, સાહિત્ય, વૈશ્વિક ખાદ્ય સંસ્કૃતિ અને કળા જગત જેવા વિવિધ વિષયોને આવરી લેવામાં આવ્યા છે. સ્પોર્ટ્સમેન કોલમમાં લેખક Ajay Motiwala T twenty world cup નજીક આવી ગયો છે, ભારતનો પહેલો મુકાબલો અમેરિકા સામે આ શીર્ષક હેઠળ આગામી ક્રિકેટ મેચોનું વિશ્લેષણ કરે છે. આ જ પેજ પર યશવંત વ્યાસ દ્વારા સ્પિનરમાંથી સ્વિંગ બોલર બનેલા ઉર્મિકાંત મોદીના ક્રિકેટ કૌશલ્ય વિશે રસપ્રદ માહિતી આપવામાં આવે છે. અરાઉન્ડ the world કોલમમાં લેખિકા પ્રતીક્ષા થાનકી ઇથિરાન જાપાનીઝ રામેનનું દેવળ સ્થાન લેખ દ્વારા જાપાનની પ્રખ્યાત વાનગી રામેન અને ત્યાંની હોટલ સંસ્કૃતિનો પરિચય કરાવે છે. જ્યારે હેમંતવાળા સ્થાપત્યનું વાઈફાઈ કોલમમાં ચીનના હોયાંગ શેંગડોંગ પ્રાંતના ટાઇફુસ ઇકો હોલના આધુનિક સ્થાપત્ય વિશે સમુદ્ર પ્રત્યેનો શાંત અને સરળ સ્વભાવ લેખ દ્વારા ચર્ચા કરે છે. સાહિત્ય અને વાર્તામાં ટીના દોશી દ્વારા લિખિત ઇન્સ્પેક્ટર કરણ બક્ષી કેસ ફાઇલ્સ શ્રેણી હેઠળ ખૂની શીર્ષક સાથે રહસ્યમય વાર્તા પ્રસ્તુત કરવામાં આવી છે, જે વાચકોમાં ઉત્સુકતા જગાડે છે. એક નજર ઇધર ભી કોલમમાં લેખિકા કામિના શેઠ ભારતીય શસ્ત્રો વત્તા હાથ રૂમાલનું વૃક્ષ લેખ દ્વારા ફિટ્ઝ વિલિયમ મ્યુઝિયમમાં રહેલી ભારતીય કળાકૃતિઓ અને ઐતિહાસિક શસ્ત્રો પર પ્રકાશ પાડે છે. આ ઉપરાંત જ્વલંત નાયક ભાત ભાત કે લોગ કોલમમાં ઈરાની ફિલ્મો અને તેના દિગ્દર્શકો પાસેથી શીખવા જેવી બાબતોની ચર્ચા ચિલ્ડ્રન ઓફ હેવન જેવી ફિલ્મોના સંદર્ભમાં કરે છે. લેખક મિલન ત્રિવેદી ડાયાબિટીસનો આ તો કેવો ખર્ચો લેખમાં હળવી શૈલીમાં સ્વાસ્થ્ય અને જીવનશૈલી પર કટાક્ષ કરે છે. સમગ્ર રીતે જોતા પૂરતી માહિતી, મનોરંજન અને વૈશ્વિક જ્ઞાનનો સચોટ સંગમ રજૂ કરે છે. અને આજની આ પૂર્તિ ઓનલાઈન વાંચવા માટે હમણાં જ અમારી official website e paper dot Bombay Samachar dot કોમની મુલાકાત લો. મિત્રો, હવે આગળ વધીએ તો મુંબઈ સમાચારના અગિયારમા પાને થાણેવાસીઓને પાંચ વર્ષમાં ચાર મેયર મળશે તેવી જાહેરાત કરવામાં આવી છે, જે વહીવટી ફેરફારો સૂચવે છે. આ ઉપરાંત અજીત પવારની અસ્થિ વિસર્જન અને એનસીપીના વિલીનીકરણ અંગે પવાર પરિવારમાં ચાલી રહેલી ચર્ચાઓના સમાચાર પણ અહીં સ્થાન પામ્યા છે. અંધેરી પશ્ચિમમાં ફૂટપાથ પરથી બસો જેટલા ફેરિયાઓને હટાવવાની મહાનગરપાલિકાની કામગીરીની પણ અહીં નોંધ લેવામાં આવી છે. તેરમા પાને દેશ વિદેશ અને આર્થિક ગતિવિધિઓના સમાચાર આપવામાં આવ્યા છે, જ્યારે રમત જગતના સમાચાર પાના નંબર ચૌદમાં જોવા મળશે. પંદરમા પાને વ્યાપાર અને વાણિજ્ય અને છેલ્લા પાને મહારાષ્ટ્ર રાજકીય સમાચાર દર્શાવવામાં આવ્યા છે. મિત્રો, હવે વાત કરીએ આજના અન્ય ગુજરાતી અખબારોની, તો નવ ગુજરાત સમયમાં આર્થિક સમાચારોને વધુ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, જેમાં ચાંદીના ભાવમાં રૂપિયા એક લાખનો કડાકો અને વૈશ્વિક રોકાણકારોના ત્રણ ટ્રિલિયન ડોલર ડૂબ્યા હોવાની વિગતવાર માહિતી આપી છે. સાથે જ સુપ્રીમ કોર્ટે શાળાઓમાં મફત સેનેટરી પેડ અને તે અંગે કરેલા આદેશનું પણ મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. અમેરિકામાં શટડાઉનનો ખતરો ટળ્યો હોવાની આંતરરાષ્ટ્રીય ખબર પણ અહીં અગ્રસ્થાને છે. મિત્રો, હવે વાત કરીએ ગુજરાત સમાચારની, તો ગુજરાત સમાચાર અખબારમાં હેડલાઇન વધુ આક્રમક અને આંતરરાષ્ટ્રીય તણાવ પર કેન્દ્રિત છે, જેમાં ઈરાન અને અમેરિકા વચ્ચેના યુદ્ધની ધમકી અને ટ્રમ્પના નિવેદનને મુખ્ય ગણાવ્યા છે. આ સિવાય શંકરાચાર્યનું નિવેદન અને સોના ચાંદીના વાયદા બજારમાં પડેલા ગાબડા વિશેની માહિતી નીચેના ભાગમાં આપી છે. જ્યારે સંદેશ અખબારે માસિક ધર્મ આરોગ્યને કિશોરીઓનો મૂળભૂત અધિકાર ગણાવતા સુપ્રીમ કોર્ટના ચુકાદાને સૌથી મોટી હેડલાઇન બનાવી છે. આ ઉપરાંત મહારાષ્ટ્રના રાજકારણમાં સુનેત્રા પવારના શપથ ગ્રહણ અને ઓસ્ટ્રેલિયન ઓપનના સમાચારને મુખ્ય પાના પર સ્થાન આપ્યું છે. દિવ્ય ભાસ્કરે પણ ચાંદીમાં સિત્યાવીસ ટકાના ઘટાડાને મુખ્ય સમાચાર બનાવ્યા છે, પરંતુ તેની સાથે સરકારી યોજનાઓના ખર્ચના આર્થિક સર્વે પર વિશેષ વિશ્લેષણ રજૂ કર્યું છે. તિરુપતિ પ્રસાદ અને અમેરિકામાં ગેરકાયદે એન્ટ્રી કરતા ભારતીયોના આંકડા જેવા સમાચાર પણ અહીં વિગતવાર જોવા મળે છે. મુંબઈ સમાચારની આ વિશેષ પ્રસ્તુતિ ખબરોના ખબર અંતર આપને કેવી લાગે છે તે અંગેના અભિપ્રાય અમને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. આજના ખબરોના ખબર અંતરમાં આજે એટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપો અને હા, ત્યાં સુધી જોતા રહો, વાંચતા રહો mumbai samachar.